એક સર્વે એવું કહે છે કે પ્રેમના બાબતમાં પુરુષ વધારે આગળ હોય છે.
સો ટકા લા, ભૂલી જ જાય કે પરણેલો છે.
એવું નહીં?
પુરુષ છે ને પ્રેમ કર્યા જ કરતો હોય લા.
એવું?
થ્રુ આઉટ એમ.
અચ્છા.
પુરુષનો પહેલો પ્રેમ એની ક્લાસ ટીચર અને છેલ્લો હોસ્પિટલની નર્સ. વચ્ચેના જીવનમાં ગર્લફ્રેન્ડ, વાઈફ એ બધું આયા કરે.
અચ્છા.
ઘરમાં પંખો, કુલર, એસી ની સુવિધા હોવા છતાં અગાસીમાં આટા મારતો હોય ને તો સમજી લેવાનું કે પાડોશનના પ્રેમમાં છે. પ્રેમ કર્યા જ કરતો હોય.
અચ્છા.
ખાલી આ જેન્ઝી શું કે છે આ લોકો?
જનરેશન ઝી.
હા, જેન્ઝી વાળા કઈ બધું જુદું લાયા છે.
કેમ?
બધી સિલેબસ બહારનું છે, મને નહીં ખબર પડતી.
કેમ?
કેટલું બધું ઊંધું થાય છે અત્યારે જો.
હું
પરણેલાને ગર્લફ્રેન્ડ હોય છે અને કુંવારાને વાઈફ હોય છે.
હે, એટલે વાઈફ?
એ કોની હોય છે ખબર નહીં, પણ લઈ આવે છે આ લોકો.
બસ લા.
मैंने सुना है कि आपको गुजरातियों को हिंदी बोलना बराबर आता नहीं है।
किसने कीधु आपको? इसको पूछी लो।
हाँ, इसको बहुत भारी हिंदी आवड़ता है और मुंबई वालों को भी पानी पिला देता है, इससे हिंदी बोलता है।
हाँ, સાચું જ ને.
चलो कोई बात नहीं। तो आपका शादी हो गया? शादी शादी
શાદી તો નહીં હુઆ હે, ડાયરેક્ટ લગન કરાવી દીધેલા.
हाँ हाँ, लगन का दिखला इसको।
तो आपके बच्चे कितने हैं?
થાકી ગઈ હો હવે તો હું થાકી જાઉં છું બધા, હવે હું થાકી જાઉં છું, મારથી બહુ કામ નથી થતું.
આવી ગયું ડોહી?
આ બેઠી તો.
તમે કહેતા હતા ને કે છોડીની હગાઈ નહીં થાય ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકડું ને થઈ ગયું.
પણ થઈ ગયું તો ક્યાં ન્યા નવાઈ કરી એમાં? આ આ આખા ગામને થઈ વળકે હું આવ્યા છો? આ ગામમાં કઈ પેલી વેલી સોડી છે કે એની હગાઈ થઈ ગઈ? માં કેટલી સોડીઓ, ત્રણ ત્રણ છોકરાની માયું થઈ ગઈ, એમાં ક્યાં ન્યા નવી નવાઈ છે?
પણ તમે ઉપાડે આવ્યા હતા, ઈ છોકરી આવી છે ને ફલાણી આવી છે ને એનું ક્યાંય મંગારે મહીશ નહીં વરે ને આમ નહીં થાય ને તેમ નહીં થાય ને આ થઈ ગયું, લ્યો જોતા રહી ગયું ગામ.
તો ભલે ને થઈ ગયું, કોઈને નહીં જડતી હોય એટલે હાસવી છે, બાકી ઈ નકર હાસવા લાયક હતી નહીં.
હવે હમણાં પંદર દી પછી છોડીનું શ્રીમત હે.
હે, ખોરા ભરત હોત છે.
લેતાય.
હોય ને, લગન થાય તો ખોરા ભરત તો હોય ને, એમાં હું થઈ ગયું? પણ ઈ સેલઈ ઈ સોડીનો ભરોસો નથી, ઈ સોડી ખોટો.
બળ્યું લગનમાં આમ તો બધું સારું હતું, પણ પાણીપુરી રખાય? માણા ભેળ રાખે, ગયડું માણા ખાઈ શકે. અમથે અમથા ખર્ચા. બળ્યું મેં પેલું બોર્ડ વાંચ્યું, થાઈ કરી. એટલે આવું બધું ગોંડા જેવું રખાય? આપણા દેશમાં દાળ ભાત નહીં તો કોકની કઢીઓ રાખવાની? બળ્યું આવું બુફન એવું જમવાનું મને તો ગમ જ નહીં લી. આ ભિખારીની જેમ લાઈનમાં ઉભા રહો થાળો લઈને તઈ કણ જમવા મળે. આન કરતા વાડીઓને જમણવાર હારા, આદર સત્કાર લાગે. આપણે નીચે ને ભોજન ઉપર પાટલા ઉપર. અને બળ્યું સામેનું માણા આપણને કેટલો આગ્રહ કરે મોહનથાળ હાટું. પેલું શું હતું, આ રિદ્ધિ જઈને લઈ આવી ચીઝ બોલ. હું એ હજુ મન તો છે ને ગળામાં ચીઝ ચીઝ લાગે છે.
હાય હાય બાપ, એને છોડીનું જોયું? પિક્ચર બતાવતા હતા મોટી સ્ક્રીન ઉપર. મુયું બળ્યું કેવા અડધી અડધી ચડ્ડીઓ પહેરીને ગીતો ઉપર નાચતી હતી. આવી વહુ હોય લી? અલી, લગન હોય ને તો માણા પાનેતર પહેરે તો દુલ્હન જેવી લાગે.
फूल है गुलाब के सुगंध लीजिए, फूल है गुलाब के सुगंध लीजिए। अब बेटी है गरीब के सपोर्ट कर दीजिए, पत्नी है गरीब के सपोर्ट कर दीजिए, बहू है गरीब के सपोर्ट कर दीजिए भैया, फॉलो कर दीजिए भैया।
હવે જો બાજરો વેચીને એટલે ઓલા અમેરિકા વાળા ભાઈ નો પાછો ફોન આવે, હમણાં મજા આવી છે.
કેમ છે પાર્ટી, મજામાં ને બાટી?
અરે એક નંબર મજામાં ભાઈ, તમારી જેવી મોજ તો ન થાય. તમે ઓલી વખતે ગીત ગાયું તું જોરદાર. હાલો હાલો, એવું ગીત પાછું ગાઈ નાખો ગુજરાતી, એક નંબર.
અરે ના ના ભાઈ, તારું ગુજરાતી ગીત મને આવડતું નથી ને ઓ ભાઈ તો ઇજ્જત જશે.
આમે તમારી ક્યાં ઇજ્જત છે ભાઈ, હવે ગાઈ નાખો ને જોરદાર. એવું ઓલું નવું ટ્રેન્ડિંગ હાલે એ ગાઈ નાખો, એબીસીડી વાળું. અરે જોરદાર હમણાં ભીડ છે, હાલો.
અબે સાલે. કે બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
લે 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 લે, અહીંયા તો ફોન કાપી નાખ્યો. આ બહુ શરમ આવી જાય હો ભાઈ, બાકી ગીત.
એ હાલો,
નમસ્કાર, ગુજરાત લકડ હંધાળ ઓનલાઈન કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની શું સેવા કરી શકું?
પગ દબાવી દે.
હેલા ભાઈ, અમે લગન કરાવીએ છીએ, લગન.
હા તો એટલે જ ફોન કર્યો હોય ને. તારો અવાજ ક્યાં કામણગારી કોયલ જેવો છે, સાંભળવા ફોન કરીએ.
તમારું નામ જણાવશો?
પરબત પૂંજા લુખેશ.
પરબત પૂંજા તો બરાબર છે, પણ આ લુખેશ?
ઈ છોકરી જોવામાં ને જોવામાં જી બધું હતું ને ફના ફાતિયા થઈ ગયું ને માથે બેંકુની લોન થઈ ગઈ. લુખેશ થઈ ગયા એટલે હવે અટક જ લુખેશ રાખી દીધી.
હા તો પરબત પૂંજા લુખેશ, તમારી ઉંમર?
પસાન માથે હાથ.
એની જાતનો સત્તાવન વર્ષ. હવે તારી પૈણવાની ઉંમર છે.
તો
જે હિસાબથી તારી ઉંમર છે ને ભાઈ, બે પાંચ વર્ષમાં તો તું અમસ્તા પણ ઉકલી જઈશ.
જો ભાઈ ઉકલવાની વાત ન કરતો, તારું કામ છે એ કર. મારા લાયક કન્યા હોય તો કે.
કેવી કન્યા જોઈ છે?
ઐશ્વર્યા રાય જેવી હોય તો હાલે.
એ ભાઈ, એ ભાઈ,
એનું લોસામ પડ્યું છે ને તો આપણી વાત અકાવો ને.
એની જાતને ઈ તારા જેવા કેટલાયને ખરીદી લે ડોહા, માપે રે માપે.
હા તો વેસાઈ જવા તૈયાર જ છું ને, એને કેની ખરીદી લે?
કેવા કેવા નંગ પડ્યા છે. આ અમારો ધંધો બંધ કરાવશે.